પાછું થોડો હબું બા મૂકો. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, અને મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. આકાશે ચાંદ તારાને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે, એવી ઘૂઘવાટ લેવી છે. મારા દેશનો યુવાન નબળો ન હોવો જોઈએ. અને નબળો કેમ નહીં કે કોકના માટે ગમે ત્યારે આડું ઉતરી જવું, કોકના માટે મારે કંઈક કરવું છે, એની નોંધ થઈ છે. હા, બાકી તો ગમે એટલી તાકાત હોય, નકરે નકરું કોઈને કાયમ ન આવવું. અઢારે વર્ષની અમે વાતો કરી, પણ ચારણ શું એટલે ક્ષત્રિયો માટે હું કાયમ આમ વધારે કહેતો હોઉં છું કે ક્ષત્રિયોના ગીતો અમે કાનજીભાઈ એટલે ગાયા છે કે બીજા માટે ખપી ગયા, બીજા માટે માથા આપી દીધા, બીજા માટે કાયમના માટે કોકને કોકના આડો પડીને કોકનું સારું કરવા માટે ઉતરી જાય ને, એના ગીત અમે ગાયા છે. બાકી બે ગલોફામાં પાંદ નાખી અને દુકાનને ઓટે જઈને ઠપાટ મારીને કે પૈસા નથી દેવા, એને હાંગડું ભા કહેવાય, એના ગીત અમે નથી ગાયા. હા, કોકના માટે કે ક્ષત્રિયનો દીકરો છું અને મારાથી રેવાય નહીં, કોઈને અન્યાય હું સહન ન કરી શકું, એના ગીતો અમે ગાયા છે. એટલે હું ચારણ છું, એટલે હું આ વાત આપને કહું છું. એટલે અહીંયા રામવાળાનું કે આકાશે ચાંદ તારા વચ્ચે આ ખડી બે ત્રણ યુવાનોને ગમે એટલે પછી સભા કરું. નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે, એવી ઘૂઘવાટ લેવી છે. જો રામવાળો છે ને, જેનું સપાખરું હું કાયમ ગાવા માર માર વાળું, રામવાળો બારવટીયો છે ને, બાર વર્ષની ઉંમરે બારવટે ચડ્યો હતો. એના ઉપર બહુ અન્યાય થયો હતો અને ગામના શેઠે એનું બધું લૂંટી લીધું, અંગ્રેજ સરકારમાં એની જમીન જપ્તે કરાવી દીધી ને બધું કરાવી દીધું. એના બાપને ચિંતામાં ચિંતામાં એના બાપ ભગત જેવા હતા, એ મરી ગયા. કાંઈ ન રહ્યું. પછી બાર વર્ષની ઉંમરે એ નીકળી ગયો. તે દી એની પાસે ખાંડણીયું બધું હતી, ઓલી ઉપરથી ભરવા વાળી. આ હું એકે ઓલી ને એકે કઈ કહેવાય ને, એ બધી હોય તો શું કરે? ઈ હતી પણ હા, ખાંડણીયું માથેથી ભરવાની. ઈ બંદૂક લઈને નીકળી ગયો. ખાલી દસ વર્ષ બારવટું કર્યું, પણ વયા ગયા પછી સો વર્ષ થયા તો હજી આપણે સપાખરા ગાઈ છીએ. શું કર્યું હોય છે લ્યો. ખાલી મારતા આવડે એટલે ગીત નથી ગાયા, એક ચોખવટ કરી દઉં. ઓસામા બિન લાદીન જેટલા કોઈ દુનિયામાં નથી માર્યા, તો એના કા નો ગાઈ? પણ જે બીજાના માટે કાંઈ કર્યું છે, મારા માટે નહીં, બીજા માટે કર્યું એના ગાયા. રામવાળો પોતાનું સર્વસ્વ લૂંટાઈ ગયું એટલે બાર વટે સીડ્યો હતો. પણ અઢાર વર્ષની ઉંમર હતી રામવાળાની, કાનજીભાઈ, અઢાર વર્ષની ઉંમર. અને પીપળવા ગામ સૌરાષ્ટ્રનું ભાંગ્યું રામવાળાએ, અને હાથમાં એ ખાંડણીયું બંદૂક જામગરી અને ઊભો હતો ને એના માણસો વ્યાજ ખાવ હેઠ જે હતો બધાયના ગરીબ માણસને વ્યાજ ચડાવી ચડાવીને એની જમી જપ્તે કરી લે અને એના કાગળિયા ભેળા કર્યા હતા. એ રામવાળાએ હળગાવ્યા, એના માણસોને કે હળગાવી દો આને. એ કાગળ એકવાર હળગતા હતા અને રામવાળા ઉભેલો અને શેઠને આમ બાંધી દીધેલો કે તે ગરીબોના વ્યાજ કરી કરીને આ બધું તે લઈ લીધું છે. શેઠને બરાબર નાડેથી બાંધી દીધો. ક્યારેક ક્યારેક રામવાળો ધીરેક ધીરે પાટું મારે. એમાં રામવાળાની આમ નજર પડી, ખૂણામાં એક છોકરો અઢાર વર્ષ ઊભો ઊભો ધ્રુજે. એ ધ્રુજતો તો ઊભો ઊભો રામવાળો આમ જોઈ રહ્યો. એ છોકરા, આ તારો બાપ છે? નારે ના, ઈ તો હેઠ છે, હું તો પટેલનો છોકરો છું. તો તું કા ધ્રુજ? રામ જો રામવાળો અઢાર વર્ષનો, ઓલો પટેલનો છોકરો અઢાર વર્ષનો. એટલે રામવાળાએ કીધું, કા ધ્રુજ તું? કે બાપુ હું તો મને ખબર નહીં, પણ હવે આ બહરાટો બોલ્યો એટલે હું મને ધ્રુજાઈ જાય છે. પણ કે અહીંયા આવ્યા, અહીંયા અહીંયા તું અહીંયા હું લેવા આવ્યો? એટલે કે બાપુ સાચી વાત કરી દઉં? ધ્રુજતો ધ્રુજતો એ કણબી પટેલનો છોકરો કે સાચી વાત કરી દઉં? કે હા, કે ગરીબ માણસનો દીકરો છું, મારી માં છે એ, હું નાનો હતો ને મારા બાપ ગુજરી ગયો, મારો બાપ, અને મારી માએ મને મજૂરી કરી કરીને મોટો કર્યો. આ હેઠે મારી બધી જમી વ્યાજ ચડાવી ચડાવીને જપ્ત કરી લીધી છે, મારી પાસે કાંઈ નથી. કાલે મારા લગ્ન છે, આજે મારું ફુલેકો હતું, મારા મિત્રોને મેં ફુલેકે રમવા બોલાવ્યા ને તો કીધું કે ગલાલ વગર ફુલેકે હેનું રમવું. બે કલાકથી હેઠને કરગરું છું, હેઠ તારા ભેગો બે મહિને હાથી રે, મને બે હેર ગલાલ આપી દે, બસેર ગલાલ આપી દે, મારા મિત્રો આરે મારે ફૂલે કે રમવું છે, હવારે મારા લગ્ન છે. પણ આ હેઠને પગ પકડીને કરગરતો હતો ને તો આ હેઠ એમ કહેતો હતો કે પેલા લગ્ન હતા ને તો પેલા બે મહિના હાથી રહી ગયો હોત ને તો આજ ગલાલ આપત, બાકી નીકળી જા, નથી દેવું તે ગલાલ. એટલે વધારે તો હું એટલે ધ્રુજું છું કે એક પોતાના લગ્ન અને એક પોતાના બાપનું કાર્ય જે ન કરી શકે ને એને ધિકાર છે, એને જીવવાનો અધિકાર નથી, એટલે હું ધ્રુજું છું. અને રામવાળાને પગથી માથે ને માથેથી વ્રેમણ ગઈ, અઢાર વર્ષની ઉંમર રામવાળાની. અને ઓલા પટેલના કણબી પટેલના છોકરાને કીધું કે ઓહો હો, આવા આવા કર્યા છે આને, તો એટલે જ હું આને ચોપડા હળગાવું છું. પણ તારું લગ્ન ક્યારે? તો કે કાલે. ફૂલેકું તો કે આજે. કે જા, એના માણસોને કીધું ખબર આપી દો આખા પીપળવા ગામની માલિકો, હાથ ઢોલીને બોલાવી દો અને આજુબાજુમાં ખબર આપો, અને આ મારી રોજી રોજડી ઘોડી છે એને તૈયાર કરો, અને આ કણબી પટેલના છોકરાને તૈયાર કરીને મારી રોજડી માથે બેહારો, અને ગામમાં કયો આખું ગામ ફૂલે કે રમવા આવે. એક કણબી પટેલની વિધવા બેનના દીકરાને રામવાળો ફૂલે કે રમાડે છે આજ પીપળવાને ટીંબે ભાઈ. આ હા હા. અને તેથી ઈ ફૂલે કે રમાડ્યો, આખી રાત રાહડા ગવરાવ્યા, રામવાળે તલવારની તાળીએ રમ્યો અને એને ફૂલે કે રમાડ્યો. અને હવારમાં રામવાળો વયો ગયો. અને પછી નવાબના સાહેબો બધા હતા, એ બધા આવ્યા ને કહાં હે રામવાલા, મેરે કો કિસી ને ખબર નહીં દિયા, નહીતર મેં ઇસી કો માર દેતા. તો કે બાપુ રાતે આવું હતું ને તમારે, કે આવું બધું કરતા હતા. પણ રામવાળો કેવો હતો, નવાબના જે બધા સિપાહીઓ હતા એ આવીને પૂછતા હતા, બીજું કઈ કોઈ ન બોલ્યું, પણ જે અઢાર વર્ષનો કણબીનો છોકરો હતો ને એ એટલું બોલ્યો કે આજ રામવાળો હતો તો અઢાર વર્ષનો, પણ મને મારા બાપ જેવો લાગતો હતો, જાણે બાપ દીકરાને ફૂલે કે રમાડતો હોય એવો મને લાગતો હતો.
એટલે આજે એના સપાખરા ગવાય છે. આવી કેટલી બારવટિયાની વાતો છે તમને કહી શકું. કાદુ મકરાણી, કાદુ મકરાણી જેમને ઘેરે એક મિત્રને એને ઉતરતો હતો કાદુ, ટૂંકી ટૂંકી વાતો, કારણ કે આવું તો દરિયો છે સાહિત્યનો. અને એક અઢાર વર્ષની દીકરી, કોની દીકરી? જેને ત્યાં કાદુ મકરાણી ક્યારેક રોકાવા આવતો એની દીકરી, અને એ એમને પ્રેમ કરતી હતી, શુદ્ધ પ્રેમ હશે એમનો, એને કોઈ સ્પર્શ ન કરેલો કોઈ દિવસ. પણ રાતે કાદુ મકરાણી હૂતો હતો અને આવી અને ખાટલાના પાયામાં આમ ટક ટક કર્યું દીકરીએ, એટલે કાદુ મકરાણી બેઠો થઈ ગયો. કોણ? એટલે આમ ઊભી રહી આવીને, એટલે આવીને ઊભી રહી એટલે કે શું છે અત્યારે? કાદુ, તને પ્રેમ કરું છું, ચાહું છું, પણ મેં તને સ્પર્શ નથી કર્યો, મારી પવિત્રતા છે, પણ તારા સિવાય બીજે લગ્ન ન કરી શકું. તારા પાયામાં ટક ટક કરીને મેં તને જગાડ્યો છે, તું મારે ઘરે આવે છે, પણ તને હું પ્રેમ કરું છું, તારી મરદાઈ ઉપર આફરીન થઈ ગઈ છું, એટલે લગ્ન તારા સિવાય બીજે વિવાહ ન કરી શકું, નિકાહ ન કરી શકું. કાદુ મકરાણી ઊભો થઈને એટલું બોલ્યો કે તારો બાપ મારો મિત્ર છે. જોજો આ યુવાનોને શીખવા જેવું, તારો બાપ મારો મિત્ર છે અને તારા બાપે મને આશરો આપીને અનાજ આપ્યું છે, અને એને ન્યા જે તને પ્રેમ કરીને દગો કરીને તારા બાપ હારે જો હું દગો કરી અને તારી હારે જો લગ્ન કરું ને તો તો મને જનતામાં પનાહ ન મળે ને મારો ખુદા મને માફ ન કરે, મારી જનેતાનું દૂધ લાજે. આજ દિવસ માંડળ પરના પાદરમાં કાદુ મકરાણી કોઈ દી પગ ન મૂકે. અને ત્યાંથી તેથી નીકળી ગયો તો પગે લાગીને હાલતો થયો ને તેથી ફાતિમા દીકરીનું નામ હતું, એ ફાતિમા એનું નામ હતું. અને એમણે કીધું કે કાદુ, આ નિશાનીની એક તરવાર લેતો જા, તને યુદ્ધમાં કાયમ આવશે. એક તરવાર આપી, એટલે કે તરવાર લઈ જાવ ને તો તો તારો પ્રેમ સ્વીકારી લીધો કહેવાય, તો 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 મેં તારને પ્રેમ કરીને સ્વીકાર્યો બેન, કોઈ દિવસ આ ગામમાં પગ નહીં મૂકું. નીકળી ગયો તો આવી તો કેટલી વાતો છે. વાલો નામોરી મિયાણો હતો, આ બધું ક્યાં ગયું, હિન્દુસ્તાન કયું હશે અત્યારે, એટલે આ બધી વાતો કહી. પણ મિયાણો હતો વાલો નામોરી, અને જેને ત્યાં ઉતરીને ક્યારેક જમવા આવતા એને દગો કર્યો અને લાડવામાં ઝેર ભેળવીને ખવડાવી દીધું. તો વાલા નામોરીને માણસોને ખબર પડી કે આપણે ગયા ઝેર મીંડું ચડવા, તો કે તો તો સરકારને ખબર પડી ગઈ છે, અંગ્રેજ સરકારને, અને હમણાં સિપાહીઓ આવશે ને આપણે મારી નાખશે. એટલે કોઈક સાથીદારોએ કીધું કે એક કામ કરો, પેલા જે ગરધણીએ લાડવામાં ઝેર નાખ્યું એને તો કટકા કરી નાખી અહીંયા. તો અહીં વાલા નામોરી નામનો મિયાણો બારવટીયો એમ બોલ્યો તો કે સાંભળો, આ ઝેર લાડવામાં ઝેર હતું કે ઝેરમાં લાડવા હતા? તો કે લાડવામાં ઝેર કહેવાય ને. તો તો પેલા આપણા પેટમાં લાડવા ગયા કહેવાય ને. તો કે હા. તો કે જેનું અનાજ પેટમાં પડ્યું છે એને જો મારી તો તો આપણી જનેતાનું દૂધ લાજે, ખુદા માફ ન કરે. આવી કેટલી એ વાતો છે, આ જીવતર હાથું છે, અને આવી તો હજારો, એટલે બારવટિયાના સપાખરા આજે પણ ગવાય છે.